કરચલિયાપરાના શિવનગરમાં અકસ્માત કરી ખર્ચ પેટે રૂપિયા વીસ હજાર માગવાનો કેસ નોંધાયો હતો, જેના અનુસંધાને અગાઉ પોલીસે પાંચ આરોપી ઝડપ્યા હતા, જ્યારે વધુ એક આરોપીને પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. કરચલિયાપરાના શિવનગરમાં કારખાનું ધરાવતા જયેશભાઈ મંજીભાઈ યાદવે તેમનો બોલેરો પાર્કિંગ કર્યો હતો. તેની સાથે જીતો તેમજ ચીબાએ બાઇક અથડાવી નુકસાન પેટે રૂપિયા વીસ હજારની માગણી કરી મારામારી કરતા કુલ છ આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદમાં વધુ એક આરોપી અશ્વિનભાઈ ઉર્ફે અડધી પેટી જગાભાઈ બાંભણીયાને પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
શેનો છે?
મોટું મોટું.